પેટ્રોલમાંથી પાણી કેવી રીતના અલગ થાય એની રીત શીખો.
તો નમસ્કાર મારા ભાઈઓ, તો મિત્રો તમે જોઈ લો કે હાલમાં વરસાદનો માહોલ ચાલી રહ્યો છે ને કેટલીય ગાડીઓમાં અને બાઇકોમાં મિત્રો પેટ્રોલ હોય એમાં પાણી પહેરી જતું હોય, એટલે કે વરસાદનું પાણી મિત્રો પેટ્રોલની ટેકી પેલી હોય ટંકી એમાં જતું રહેતું હોય, ત્યારે મિત્રો આપણું બાઇક ચાલુ થતું નથી. પરંતુ મિત્રો આજના વિડીયોમાં તમારા ભાઈએ આ પેટ્રોલનું સોલ્યુશન લાવી દીધું છે, એટલે કે ગમે એટલો વરસાદ આવશે ને તમારા પેટ્રોલમાં મિત્રો પાણી જતું રહેશે ને તોય તમારું બાઇક ચાલુ થઈ જશે. કારણ કે મિત્રો આ વીડિયો જેવો છે ને તમારા ભાઈએ મિત્રો ખાસ આ ચોમાસામાં જેટલા ભાઈઓના બાઇકો બંધ થઈ જતા હોય ને એમના માટે ખાસ મિત્રો આ વીડિયો છે, એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, છેલ્લે સુધી બન્યા રહેજો તો તમને પણ ખબર પડી જશે. તો મિત્રો હાલમાં જ એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને વીડિયો આ વીડિયો આપણે પોતે જ બનાવે છે એ પણ તમને જણાવી દઈએ. કારણ કે મિત્રો જ્યારે પણ આપણા બાઇકમાં પેટ્રોલમાં મિત્રો પાણી જતું રહેતું હોય વરસાદનું, એટલે બાઇક બંધ થઈ જતા હોય છે. તો મિત્રો આ બધે બધું પેટ્રોલ પહેલાં તો તમારે એક બાટલામાં કાઢી લેવાનું અને પછી મિત્રો બાટલાને બરોબર બે બાજુ હલાવવાનો, એટલે પછી મિત્રો આ પાણી છે ને એ બાટલાને ઊંધો કરી દો ને એટલે મિત્રો પાણી બધું નીચે આવી જાય છે. અને પછી ધીરે ધીરે આપણે હવા ખોલવાની, એટલે કે હાથ નીચેથી ઊંચો ઉઠાવશો ને બાટલો એટલે પાણી નીકળી જશે. અને વીડિયો પણ આપણે તમને લાઈવ બતાવીએ એટલે તમને ડેમો મિત્રો ખબર પડી જાય. તો એ લાઈવ વીડિયો જોતા પહેલાં એક વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને તમારા મિત્રોને ખાસ આ વીડિયો શેર કરી દેજો. તો જોઈ લો વીડિયો. તો ભાઈઓ પહેલાં તો બોટલ આવી રીતે ઊંધી કરવાની, એટલે પાણી બધું નીચે આવી જશે ને પેટ્રોલ ઉપર રહી જશે. અને પછી ધીરે ધીરે હાથ બાટલો ઊંચો કરશો એટલે ખાલી થઈ જશે. જોઈ લો.